આગળ ડેમ જોઈએ એવું ટેટર્સ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌપ્રથમ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્પ્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારી એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું હશે પછી તમારે અહીંયા પહેલે આવી જવાનું છે પહેલે આવી જવા પછી તમારે જે ફોટો ઉપર ડેટસ હોના એ ફોટો એડ કરવા માટે પ્લસના આઈકન પર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે તો ધારો કે ગમે તે એક ફોટો સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કર્યો છે તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરીને કોપી લેયર કરી લેવાની છે પછી તમારે બેગ આવી જવાની છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ પર ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે લાયકન પ્રેસ કરી દેજો